છેલ્લા થોડા દિવસોથી વાતાવરણમાં પલટો આવેલો છે જેના કારણે કમોસમી વરસાદ અને પવનને કારણે અમારી ઘણી બધી વીજ લાઈનો વીજ વાયરો ક્ષતિગ્રસ્ત થયેલા હતા અને ઘણા બધા વિલેજોમાં પણ પાવર સપ્લાય છે ક્ષતિગ્રસ્ત થયેલો હતો પરંતુ પીજીવીએસએલની સમગ્ર બધા જ ને ડિવિઝનોની ટીમોએ ખૂબ સારી કામગીરી કરી અને રાઉન્ડ ધ ક્લોક કામગીરી કરી બધા જ વિલેજોમાં પૂર્વ વીજ પુરવઠો છે એ પૂર્વવત કરી દીધેલું છે એવી રીતે રાજકોટ શહેર પછી ધોરાજી જેતપુર બીજા વિલેજોમાં પણ ખાસ કરીને ભાવનગર સાઈડમાં પણ ભાવનગર છે અમરેલી છે બોટાદમાં છે ત્યાં પણ શરૂઆતના સેશનમાં વધારેમાં વધારે ડેમેજ થયેલું હતું પણ એ બધું જ વીજ પુરવઠો છે રાતોરાત છે એ પૂર્વવત કરી આપેલો વાત કરી સામાન્ય રીતે રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં ત્રણ ડિવિઝન અને એકવીસ સબ ડિવિઝનો છે અને ત્રણ એચ ટી સબ ડિવિઝનો છે જે સામાન્ય રીતે એચ ટી લાઈનની કામગીરી કરતી કરતા હોય છે પરંતુ આવું જ્યારે કોઈ વાતાવરણ ઊભું થતું હોય છે ત્યારે સબડિવિઝન અને ડિવિઝનો સાથે રહી અને વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરતા હોય છે આના માટે રાઉન્ડ ધ ક્લોક પણ કામ કરતા હોય છે આજે કમોસમી વરસાદ હવે કે ચોમાસાના એંધાણ જે વાત છે તો શું કહેશો સાહેબ હવે ચોમાસું આવી ગયું એવું સમજીએ કેવી રીતની હવે વીજ વિશેની કામગીરી રહેશે કટી બદ રહેશે સામાન્ય રીતે ઘણા વર્ષોના અનુભવ પરથી એવું કહી શકાય કે મે મહિનામાં આવા વાતાવરણો બનતા જ હોય છે એટલે અમે મે મહિનાથી તો ખૂબ જ શું રહેતા હોય છે અને અમારા પ્રીમોન્સૂનની જે મેન્ટેનન્સ કરવાની કામગીરી હોય છે એ કરતા જ હોય છે ક્યારેક આવા વાતાવરણના પલટાને કારણે એક બે દિવસ આપણે કરી શકતા નથી પણ એ કામગીરી છે આપણે પૂર્વ કરવામાં જ કરતા હોય છે અમે પ્રીમોન્સૂન જે કામગીરી કરીએ છીએ એના કારણે જ આ વીજ પુરવઠો છે એ ઝડપથી આપણે પૂર્વવત કરી શકીએ છીએ હજી પણ અમને જેટલો સમય મળશે એટલા સમયમાં અમે એ મેન્ટેનન્સની કામગીરી ચાલુ રાખશું અને મેન્ટેનન્સની કામગીરી સંપૂર્ણ થઈ જાય એવી અમારી તકેદારી રહેશે